થાનગઢમાં મગફળીના ગોડાઉનમાં આગને લઈને અલગ અલગ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલનું નિવેદન સામે આવ્યું છે. વેરહાઉસિંગ કોર્પોરેશનમાં આગ લાગવાના અનેક વાર બનાવો બને છે, કિરીટ પટેલે આવું કહ્યું છે અને સરકારી તિજોરીને નુકસાન પહોંચાડવાનું આ કૃત્ય છે. અગાઉની ઘટનાઓમાં કડક કાર્યવાહી ન થતા આવા બનાવો ફરી બને છે અને અગાઉ મગફળીમાં ભૂસું નાખીને આગ લગાવવાના બનાવો પણ બનેલા છે. કિરીટ પટેલે આ નિવેદન આપ્યું છે. આવો સાંભળીએ તેઓ શું બોલ્યા.
આ જગ્યાએ વોચમેન પણ હોય છે, સિક્યુરિટી પણ હોય છે, પરંતુ વારંવાર આ આગ લગાડી અને સરકારની તિજોરીને લાખો કરોડોનું નુકસાન કરવાનું એક આયોજનપૂર્વકનું કાવતરું એ ગુજરાતની અંદર ચાલી રહ્યું છે. આગ લાગવાનો એક બનાવ નથી. અગાઉ પોરબંદર હોય, સુરત હોય કે ઘણી બધી જગ્યાએ મગફળીની થેલાની અંદર ભૂસું ભરી અથવા માત્ર આગ લગાડી અને કરોડોનો ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. આવું ના બને એના માટે સરકારે સાવચેતી લેવી જોઈએ અને ભૂતકાળની અંદર જે બનાવો બન્યા એની અંદર સરકારે જો સાચી તપાસ કરી હોત અને ખરેખર આ કૌભાંડની અંદર જે સંડોવાયેલા જે આરોપી હતા, જે લોકો હતા, એમને જેલના હવાલે કર્યા હોત તો કદાચ આ બનાવ ના બન્યો હોય.